સવારે જે મેં રોટલીનો લોટ બાંધ્યો હતો એ બપોરે બહુ બધો બચી ગયો હતો, તો વિચાર્યું સાંજ માટે એવું શું બનાવું કે જે બધાને ગમે, તો એનાથી મેં આ રેસીપી બનાવી છે. આ રેસીપી ખરેખર એટલી સરસ બની તો વિચાર્યું તમારી જોડે પણ શેર કરું. ખરેખર એટલી ટેસ્ટી છે કે નાના હોય કે મોટા બધાને આ રેસીપી બહુ જ ગમવાની. અગર તમારે ઘેર નાની મોટી પાર્ટી હોય તો પણ તમે આ રેસીપી બનાવી શકો છો. જો કંઈક આટલો બધો લોટ બચી ગયો હતો અને આ મારો રોટલીનો લોટ જ છે. જો તમે જોઈ શકો છો કેટલો પોચો અને કેવો લોટ છે. આ લોટનો મેં સરખા ભાગ કરી દીધા, એટલે આમાંથી મેં 6 રોટલી કરી, એટલે 6 સરખા ભાગ કરી લીધા છે. અને જેમ આપણે રોટલી વણીએ છીએ એમ જ આપણે એને વણવાનું છે. એકદમ પતલી રોટલી આપણે વણવાની છે, પણ સહેજ મોટી વણવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે મેં પતલી અને સરસ રોટલી વણીને રેડી કરી દીધી છે. પણ બધી રોટલીઓ એક સરખી માપની થાય અને એક જેવી લાગે એના માટે મેં અહીંયા ઢાંકણાથી એને કટ કરી લીધું છે. મેં અહીંયા મોટું ઢાંકણું લીધું છે જેથી રોટલી પણ મોટી બને. જો કંઈક આવી રીતે, બસ આવી રીતે કટ કરીને જે કિનારો છે એને પણ આપણે જે લોટ છે એની જોડે મિક્સ કરી દઈશું. આવી જ રીતે મેં રોટલીઓ વણીને રેડી કરી દીધી છે. જો તમે જોઈ શકો છો કેટલી પતલી રોટલી છે. હવે આને આપણે શેકવાનું છે. પહેલાં આપણે ગેસને તવીને બરોબર ગરમ કરી દેવાની, પછી એકદમ ધીમું તાપ આપણે કરી દેવાનું ગેસનું. હવે એકદમ ધીમા તાપે આપણે એને 20થી 25% સુધી જ આપણે શેકવાની છે. જો કંઈક આવી રીતે બબલ્સ દેખાય રોટલી ઉપર, બસ ત્યાં સુધી જ શેકવાની છે. બહુ વધારે પડતી આપણે નથી શેકવાની. તરત જ આપણે ઉલટ પુલટ કરીને આવી રીતે બધી રોટલીઓને આપણે શેકી લેવાની છે. જો કંઈક આવી રીતે બધી 6 રોટલીઓને મેં આવી જ રીતે 20થી 25% સુધી શેકી લીધી છે. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું અને સ્ટફિંગ રેડી કરીશું. એના માટે મેં અહીંયા 8 જેવા બટેકા લીધા છે અને એ બી નાની સાઇઝના છે. એને મેં છોલીને બે ભાગમાં કટ કરી લીધા છે. હવે 2 લીલા મરચાં નાખીશું અને આમાં મેં 50 ગ્રામ જેટલી કોથમીર એડ કરી છે. આમાં જેટલી કોથમીર એડ કરશો એટલું જ ખાવામાં ટેસ્ટી લાગશે. બસ આવી જ રીતે આપણે કોથમીરને પણ એકદમ ઝીણું ઝીણું સમારી લેવાનું છે. એક મુઠ્ઠી જેટલું મેં અહીંયા મકાઈના દાણા એડ કર્યા છે અને એક નાનો ગાજર, નાનો જ ગાજર હતો તો મેં નાખ્યું છે. તમારી જોડે હોય તો નાખજો, ના હોય તો પણ ચાલશે. તમે આની અંદર પનીર પણ નાખી શકો છો, એ પણ બહુ સરસ ટેસ્ટ આપે છે. બસ આવી જ રીતે એકદમ ઝીણી ઝીણીથી આપણે ગાજરને છોલી લેવાનું છે. સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે અને 1થી 1.5 ચમચી જેટલું આપણે આમાં અમચૂર પાવડર અને 1 ચમચી જેટલું જીરા પાવડર. બસ બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. બીજું કોઈ બી મસાલો આપણે નાખવાની જરૂર નહીં. આ જ મસાલામાં એટલો સરસ ટેસ્ટ આવશે કે ખરેખર તમે કચોરી સમોસા ભૂલી જશો, એટલો સરસ ટેસ્ટ આ રેસીપીમાં આવે છે. બસ બધાને હવે આવી રીતે આપણે સ્મેશ કરી દેવાનું છે. એકદમ સ્મેશ થાય ત્યાં સુધી આપણે આને કરવાનું છે. મેં અહીંયા જે આપણે ભાજીપાઉનું સ્મેશર આવે છે એનાથી બધું સ્મેશ કર્યું છે. જો કંઈક આવી રીતે.
જ્યારે આપણે આવી રીતે સ્મેશ કરીએ તો મકાઈના દાણા પણ સ્મેશ થાય, જેથી જ્યારે આપણે એને તળીએ તો ફાટે નહીં. હવે એક વાટકીમાં મેં મોટા 2 ચમચા જેટલું ઘઉંનો લોટ લીધો છે. એમાં થોડુંક જ મીઠું એડ કર્યું છે અને 1 ગ્લાસ જેટલું પાણી. પાણી આપણે 1 ગ્લાસ જેટલું જ પહેલાં એડ કરવાનું. અગર બહુ ઘટ લાગે તો થોડું વધારે પણ પાણી આપણે આમાં એડ કરી શકીએ છીએ, પણ આપણે આની ઘટ સ્લરી રેડી કરવાની છે. બહુ ઢીલી પણ નહીં અને બહુ વધારે પડતી પણ ઘટ નહીં. 1 ગ્લાસ જે પહેલાં પાણી નાખવાનું, અગર બહુ વધારે પડતી ઘટ હોય તો આપણે થોડું પાણી બીજું પણ એડ કરી શકીએ છીએ. જો કંઈક આવી રીતે મિક્સ કરીને આટલી ઘટ સ્લરી હોવી જોઈએ. જો કંઈક તમે જોઈ શકો છો કેટલી ઘટ છે. બસ આવી જ રીતે ઘટ સ્લરી આપણે રેડી કરી દેવાની. હવે બધી રોટલીઓ જ્યારે ઠંડી થઈ જાય પછી આવી રીતે આપણે એને બે ભાગમાં પહેલાં કાપી લઈશું. હવે એક ભાગ સાઈડમાં મૂકી દઈશું અને એક ભાગને આવી રીતે વચ્ચેથી કાપી લેવાનું છે, કંઈક આવી રીતે. બસ આવી જ રીતે બીજા ભાગને પણ આપણે વચ્ચેથી બે ભાગમાં કાપી લેવાનું છે. બસ આવી જ રીતે આપણે કાપીને રેડી કરી દેવાના છે. હવે આવી રીતે એક ભાગને આપણે બધાને આપણે સાઈડમાં મૂકી દઈશું અને એક એક રોટલીનો ભાગ લઈશું અને જે સ્લરી રેડી કરી હતી આવી રીતે બે બાજુ આપણે લગાવવાની છે. અને હવે આના આપણે કોન રેડી કરવાનું છે, એટલે એક ભાગને નીચે બાજુ ફોલ્ડ કરવાનું અને બીજી બાજુને એની ઉપર બાજુ ફોલ્ડ કરવાનું, કંઈક આવી રીતે. અને ઇઝીલી તમારું એકદમ સરસ કોન બનીને રેડી થઈ જાય છે. જ્યારે આપણે રોટલીને શેકીએ છીએ ને તો એનાથી જે એનું પડ છે ને એ કડક થાય છે. એનાથી જ્યારે આપણે એને ફ્રાય કરીએ ને તો એકદમ ક્રિસ્પી પડ બનીને રેડી થાય છે. જો કંઈક આવી રીતે સ્લરીને આપણે બે આવી રીતે કોર્નર ઉપર લગાવી દેવાની, એક ભાગને નીચે ફોલ્ડ કરવાનું, બીજા ભાગને એની ઉપર મૂકીને આવી રીતે ચોંટાડી દેવાનું. અને જો તમારી સ્લરી સહેજ ઘટ અને સારી હશે ને તો ઇઝીલી આવી રીતે બધા કોન બનીને રેડી થઈ જશે. હવે જે આપણે સ્ટફિંગ રેડી કર્યું હતું ચમચીની મદદથી આની અંદર કોનની અંદર આપણે ભરી દઈશું. જેમ આપણે કોનમાં આઈસ્ક્રીમ ભરતા હોઈએ બસ એવી જ રીતે ભરવાનું અને ઉપરથી આવી રીતે દબાઈ દેવાનું, કંઈક આવી રીતે. જો તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે મેં ચમચીથી કોનમાં જે સ્ટફિંગ છે એ ભર્યું છે. બહુ ઇઝી છે, ફટાફટ પણ ભરાઈ જાય છે અને બધા કોન ભરીને રેડી પણ થઈ જાય છે. જો કંઈક આવી રીતે જ્યારે આવી રીતે બધા કોન રેડી થઈ જાય પછી જે સ્લરી છે એમાં જે ઉપરનો માવાનો ભાગ છે, સ્ટફિંગનો ભાગ, એને આવી રીતે આપણે ડીપ કરીશું અને તરત જ આપણે એને ફ્રાય કરવા મૂકી દઈશું. ફ્રાય કરવા માટે તેલ બહુ વધારે પડતું ગરમ ના હોવું જોઈએ, થોડું ગરમ થાય અને આવી રીતે બબલ્સ થાય ત્યારે આપણે એને તળવા મૂકવાનું છે. અને આવી જ રીતે આપણે બધાને ડીપ કરીને અંદર નાખતા જવાનું છે ફ્રાય કરવા માટે.
એકદમ મીડિયમ ફ્લેમ ઉપર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાનું છે. ફ્રાય કરવાની ઉતાવળ નહીં કરવાની. 5 મિનિટ જેવું ફ્રાય થતાં લાગશે, પણ એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ આ કોન બનીને રેડી થશે. આ જે છે સ્ટફિંગ કોન કહેવાય, પણ ખાવામાં એટલા સરસ છે, ખરેખર આપણે કચોરી સમોસા ભૂલી જઈએ એટલા સરસ આ સ્ટફિંગ કોન બનીને રેડી થાય છે. જો કંઈક આવી રીતે, બસ આવી જ રીતે બધા કોનને આપણે રેડી કરી દેવાનું છે. હવે આપણે એક કોન લેવાનું, એની ઉપર જે બાજુથી આપણે સ્લરી લગાવી હતી એ બાજુ આપણે આવી રીતે ટોમેટો સોસ લગાવવાનું અને એની ઉપર આવી રીતે થોડી સેવ લગાવી દેવાની, કંઈક આવી રીતે. બસ આવી જ રીતે બધા કોનને આપણે રેડી કરી દેવાનું છે. જો હું તમને ફરી એકવાર બતાવું, પહેલાં આપણે ટોમેટો સોસ લગાવવાનું કંઈક આવી રીતે. હવે એની ઉપર આપણે એકદમ ઝીણી સેવ લગાવવાની, જેથી દેખાવામાં બહુ જ સરસ લાગે અને ખાવામાં પણ સરસ લાગે. તમને આ વધેલા લોટની રેસીપી કેવી લાગી તમે મને જરૂરથી બતાવજો અને તમને ગમી હોય તો તમે એને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને ખરેખર એકવાર તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો તમને આ રેસીપી કેવી લાગી. મળીએ નવી રેસીપી સાથે. Thank you.